આની નીચે સેંકડો કોલેજોમાં શિક્ષણનું કામ થાય છે, પણ સવાલ એ છે કે ગ્રેજ્યુએશન કે અનુસ્નાતક કક્ષાએ ભણ્યા પછી રોજગારી મળે છે કે કેમ, આ સૌથી મોટો પ્રશ્ન છે. અને સૌરાષ્ટ્રમાં એટલા મોટા વેપાર ઉદ્યોગ નથી કે બધાને નોકરી મળી શકે, અથવા તો એવી સ્કિલ વાળા યુવાનો છે કે કેમ, એ પણ પ્રશ્ન છે. આ સ્થિતિમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, સરકારી ભરતીઓ છે, એમાં કઈ રીતે તમે પાસ થઈ અને નોકરી મેળવી શકો એ સૌથી મોટો સવાલ છે. અમદાવાદમાં સ્પીપા કેન્દ્ર છે, રાજકોટમાં પણ છે, કેટલીક સામાજિક સંસ્થાઓ આની માટે કામ કરે છે, પણ મહત્ત્વની વાત એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કેરિયર કાઉન્સેલિંગ સેન્ટર ચાલે છે અને ગુજરાતની આ પહેલી યુનિવર્સિટી છે કે જ્યાં આવું સેન્ટર ચલાવવામાં આવે છે. 2006થી ચાલે છે અને અત્યાર સુધીમાં 6000થી વધારે યુવાનોને નોકરીઓ મળી છે. આ કેરિયર કાઉન્સેલિંગ સેન્ટરમાં સરકારી નોકરીઓ ઉપરાંત જીપીએસસી, યુપીએસસી, બેન્કિંગ, રેલવે જે કોઈ ભરતીઓ થાય છે એની અંગેનું માર્ગદર્શન આપવામાં આવે છે અને સાવ નોમિનલ ફી, રજિસ્ટ્રેશન ફી લેવામાં આવે છે. બહુ સરસ મજાની લાઇબ્રેરી આ સેન્ટરમાં ઉપલબ્ધ છે અને જે લોકો કાઉન્સેલિંગ કરે છે, જે લોકો ગાઈડન્સ આપે છે એ પણ બહુ સિઝન્ડ અને જાણકાર લોકો છે અને બહુ સારું કામ આ સેન્ટર દ્વારા થઈ રહ્યું છે. અને એનું કામકાજ સંભાળે છે ડૉક્ટર નિકેશ શાહ. આમ તો ફિઝિક્સ ડિપાર્ટમેન્ટ યુનિવર્સિટીમાં છે, એના ડીન છે, પણ આ કેન્દ્રના પણ ડિરેક્ટર છે અને ઘણા વર્ષોથી આ કામ કરી રહ્યા છે. એટલે આપણે જાણવું છે કે આ સેન્ટર કઈ રીતે કામ કરે છે ને જે નોકરી વાંછુક યુવાનો છે એને કઈ રીતે મદદરૂપ થાય છે. ડૉક્ટર નિકેશ શાહ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you Kaushikbhai.
જી, સૌપ્રથમ તો એ કરો કે આવો વિચાર યુનિવર્સિટીમાં આવું કેરિયર કાઉન્સેલિંગ સેન્ટર શરૂ થાય એવો વિચાર આવવો એ જ બહુ મહત્વનો છે અને 2006થી આ કાઉન્સેલિંગ સેન્ટર ચાલે છે.
એટલે આપણા જે વાઇસ ચાન્સલર ડૉક્ટર કનુભાઈ માવાણી સાહેબ જ્યારે હતા ત્યારે આપણું યુનિવર્સિટી કેમ્પસમાં એક રોજગારી કેન્દ્ર છે સરકાર.
જી જી હા, સરકાર.
અને આ કેન્દ્રની અંદર વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએશન પછી, પોસ્ટ ગ્રેજ્યુએશન પછી પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે અને એમને નોકરી મળી શકે આવી વ્યવસ્થા. પણ આ જ રોજગાર કેન્દ્રમાં એક એવી પણ વ્યવસ્થાનું આયોજન ખૂટતું હતું કે ભાઈ, જે વિદ્યાર્થીઓ ત્યાં આવે છે એને ભવિષ્યમાં સરકારી નોકરી માટે કે મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી માટે જો કેરિયર ગાઈડન્સ મળે તો સોનામાં સુગંધ ભળી જાય. તો માવાણી સાહેબે આ વાત પકડી લીધી અને એમની જે એડવાઇઝરી કમિટીની મિટિંગ હતી રોજગાર કચેરીની, આ મિટિંગમાં ચેરમેન જે તે યુનિવર્સિટી એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર હોય છે, તો આ પ્રપોઝલ અહીંયા મુકાણી અને તરત જ માવાણી સાહેબે આ સેન્ટરનું એસ્ટાબ્લિશમેન્ટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 2006માં શરૂ કરી દીધું.
વાહ વાહ, બહુ સરસ. પણ આ સેન્ટરમાં કઈ કઈ પ્રકારની સુવિધાઓ છે અને કઈ કઈ પરીક્ષાઓ માટે ગાઈડન્સ આપવામાં આવે છે?
આ સેન્ટરની અંદર કદાચ ગુજરાતમાં જ નહીં પણ ભારતની જે 850 જેટલી યુનિવર્સિટીઓ છે એમાં એકમાત્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફૂલ ફ્લેજ સેન્ટર છે. ફૂલ ફ્લેજ સેન્ટર એટલે કે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જે જરૂરિયાત હોય, સૌથી પહેલી જરૂરિયાત હોય પુસ્તકોની.
જી જી
એટલે કારણ કે વિદ્યાર્થી પહેલા લાઇબ્રેરીથી એટ્રેક્ટ થાય અને આ લાઇબ્રેરી એવી લાઇબ્રેરી છેલ્લા 10 વર્ષની અંદર ડેવલપ થઈ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કે ગુજરાત રાજ્યમાં જે રાજ્ય સરકારની સ્પીપા છે અમદાવાદમાં, એના પછીની કદાચ ગુજરાતની સેકન્ડ નંબરની લાઇબ્રેરી છે કે જ્યાં 25,000થી વધારે પુસ્તકો છે અને 14 કરંટ અફેર્સના મેગેઝિન્સ આવે છે. એમની સાથે ઓડિયો વિડીયો ના લેક્ચર્સની પણ કલેક્શન છે. અને આ લાઇબ્રેરીની અંદર સાવ નોમિનલ એટલે કે 200 રૂપિયા ડિપોઝિટ, એમાંથી 100 રૂપિયા વર્ષની ફી, એક પુસ્તક અને એક મેગેઝિન આપવામાં આવે છે.
વાહ વાહ
અને એવું જરૂરી નથી કે ભાઈ, આ વિદ્યાર્થી જ આમાં રજીસ્ટ્રેશન કરાવી શકે, કોઈ પણ વ્યક્તિ આમની અંદર રજીસ્ટ્રેશન કરાવી શકે છે. અને જે મેઇન્સ એક્ઝામ જીપીએસસી, યુપીએસસીની હોય, આમના પુસ્તકો પણ જે સીસીડીસીની લાઇબ્રેરીમાં છે એવી તમને આખા ગુજરાતમાં પણ ક્યાંય નહીં મળે એવી વિશિષ્ટ પ્રકારની લાઇબ્રેરી છે. એમની સાથે જે ગ્રુપ ડિસ્કશન હોય, એટલે કે મોક ઇન્ટરવ્યુ નું એરેન્જમેન્ટ કરવું હોય તો એના માટેનો એક કોન્ફરન્સ રૂમ છે, પાંચ ક્લાસરૂમ છે અને ક્લાસરૂમની અંદર પણ multimedia projector, computer, white board, blackboard, બધી પ્રકારની સુવિધા અને વિદ્યાર્થી પોતાની જાતે જ સેન્ટરને નીટ એન્ડ ક્લીન રાખે આવી આખી વ્યવસ્થા છે.
પણ કઈ રીતે ક્લાસીસ, કઈ રીતે, શું સમયને રજિસ્ટ્રેશન ફી કેટલી, કેવી ફી હોય છે, એ વિશે વાત કરો જરા.
એટલે આપણે જે ક્લાસીસ છે એ કોલેજના વિદ્યાર્થી, કારણ કે આપણે અહીંયા જેમ ગુજરાત રાજ્યની બહાર સરકારી નોકરી માટે એક વર્ષ કે 2 વર્ષ ડીઓટી આપે છે, એવું આપણે અહીંયા થતું નથી. એટલા માટે વિદ્યાર્થી જ્યારે ભણતો હોય ત્યારે અથવા આ વિદ્યાર્થી ક્યાંક જોબ કરતો હોય, એની સાથે સરકારી નોકરીની તૈયારી કરતો હોય છે, તો જે સમય છે સેન્ટરનો એ સવારે 8 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી નો સમય છે. એટલે જે લોકોને બપોરની કોલેજીસ છે અથવા બપોરના જે જોબ કરે છે તે સવારના આવી શકે અને જે લોકો સવારની કોલેજમાં છે આ બપોર પછી આવી શકે. આ પ્રકારની વ્યવસ્થા છે. મારે એક અગત્યની બાબત એક એવી છે કે આ એક એવું માત્ર સેન્ટર છે કે જ્યાં કોઈ પણ વર્ગ શરૂ થાય પછી એમાં એક પણ રજા આપવામાં આવતી નથી. એટલે અમારા કર્મચારીઓ જે ટીમ સીસીડીસી છે એ સવારના 9 વાગ્યાથી કે 8 વાગ્યાથી શનિ રવિ બધી જાહેર રજાઓમાં આવે છે, કોઈ એક્સ્ટ્રા પગાર પણ લેતા નથી.
ક્યા બાત હૈ, વાહ, બહુ સરસ.
એટલે એ લોકોનું પણ કમિટમેન્ટ છે, જે કમિટમેન્ટના ફળશ્રુતિ વિદ્યાર્થીઓને ફાયદો થાય છે. આ એક વાત છે. બીજી વાત કે ભાઈ, જે પ્રકારની પરીક્ષા હોય, સે ફોર એક્ઝામ્પલ જે વાત કરી આપે કે ભાઈ અલગ અલગ પરીક્ષાઓ, તો કેન્દ્ર સરકારની અમુક પરીક્ષાઓ છે કે સ્ટાફ સિલેક્શન છે, એવી રીતે બેન્કિંગની આઈબીપીએસ છે, એસબીઆઈ છે, એસબીઆઈ પીઓ છે, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ છે, આ પ્રકારની એક પરીક્ષાઓ છે. બીજી પરીક્ષાઓ જે ગુજરાત રાજ્યની જીપીએસસી ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 છે, તલાટી છે, એટલે કે ગુજરાત ગૌણ સેવા એની પરીક્ષાઓ લે છે. એવી રીતે રાજકોટ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન છે કે અન્ય સરકારી સંસ્થાઓ છે, આમની પરીક્ષાઓ છે. માહિતી નિયામકની પરીક્ષાઓની પણ હમણાં અમને તાલીમ આપી હતી. તો આ બધી અલગ અલગ પરીક્ષાઓ છે. તો આ બધી અલગ અલગ પરીક્ષાઓમાં એનો જે કોર્સ છે એ કોર્સ પ્રમાણે એને પૂર્ણ કરવા માટે નંબર ઓફ અવર્સ જોઈએ. એટલે લગભગ ક્લાસ 3ની જે બધી પરીક્ષાઓ છે એમાં મિનિમમ 100થી 150 કલાકની અંદર સિલેબસ પૂરો થઈ શકે. તો રોજ એવરી ડે કાં 2 કલાક અથવા 4 કલાક, આ પ્રકારની વ્યવસ્થા હોય છે. અને જે ક્લાસ 1 છે, એટલે કે જીપીએસસી ક્લાસ 1 ઇક્વિવેલન્ટ, ધારો કે પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ, તો એ ક્લાસ 1માં આવે છે, તો એમના માટે 400થી 500 કલાકનું કોચિંગ આપવામાં આવે છે. આ કોચિંગની અંદર 2006માં તો નિઃશુલ્ક હતું. મેં 2013માં ચાર્જ સંભાળ્યો. મેં ઓબ્ઝર્વ કર્યું કે ભાઈ, આવડું મોટું સેન્ટર, આવું સરસ સેન્ટર બનાવ્યું છે, પણ વર્ષમાં 50થી 60 વિદ્યાર્થીથી વધારે વિદ્યાર્થીઓ આવતા નથી. અમે જ્યારે ભણતા હતા ત્યારે આવી કોઈ સુવિધાઓ નહોતી. જ્યારે યુનિવર્સિટી આવું પ્લેટફોર્મ બનાવ્યું છે ત્યારે આખી ટીમે એવું ડિસાઈડ કર્યું કે ભાઈ, આપણે આને ફૂલ યુટિલાઇઝ કરવું છે, તો કેવી રીતે ફૂલ યુટિલાઇઝ કરી શકાય? તો અમે થોડાક પાયલોટ પ્રોજેક્ટ કર્યા અને પાયલોટ પ્રોજેક્ટ ઉપરથી અનુભવ થયો કે ભાઈ, જો તમે ફ્રી ઓફ કોસ્ટ રાખો છો તો બધા રજીસ્ટ્રેશન કરાવી દે, પછી ધીમે ધીમે આવવાનું બંધ કરી દે છે અને આપણે કંઈ એમને નથી કહી શકતા ને એને મફત છે એટલે એને એમ થાય છે કે ભાઈ ઓકે, આપણે જવું હોય તો જવાનું. એટલે અમે એઝ એ યુનિવર્સિટી એવું ડિસાઈડ કર્યું કે આપણે નોમિનલ રજિસ્ટ્રેશન ફી રાખવી. આ ફી યુનિવર્સિટીને લઈ નથી લેવી, પણ ધારો કે 1000 રૂપિયા અને 2000 રૂપિયા આવી નોમિનલ રજિસ્ટ્રેશન ફી લેવી, જ્યારે પ્રાઇવેટ ક્લાસીસની અંદર 25,000થી 50,000 સુધીની ફી હોય છે. પણ આ 1000 રૂપિયા કે 2000 રૂપિયાની રજિસ્ટ્રેશન ફી પણ ઇનડાયરેક્ટલી યુનિવર્સિટી સ્ટડી મટીરિયલ એટલે કે બુક્સ આપી અને વિદ્યાર્થીને તો નિઃશુલ્ક જ કરી દે છે, પણ આ વિદ્યાર્થી પોતે પૈસા ભર્યા હોય તો એનાથી ઘણા ફાયદા હોય કે એની ઘરેથી ધક્કો મારે, વિદ્યાર્થીને કદાચ કોઈ નબળો લેક્ચર હોય તો એ પોતે કહી શકે, કારણ કે એને પૈસા ભર્યા છે.
ફરજ પડે
એટલે કે ભાઈ, આ લેક્ચર બરોબર નહોતો, તો એમની રજૂઆત કરી શકે. તો અમે આ સેન્ટરમાં ત્રણ પ્રકારની ફીડબેક સિસ્ટમ રાખી છે. એટલે અહીંયા એક બોક્સ રાખ્યું છે, એટલે વિદ્યાર્થીઓ એ બોક્સની અંદર ચીટ નાખી શકે, એમને જે કહેવું હોય તે કહી શકે, ઓફિસની અંદર પણ કહી શકે. કદાચ એને એમ થાય કે ભાઈ, મેં બોક્સમાં નાખ્યું કે ઓફિસમાં કીધું, હું આઈડેન્ટિફાઈ થઈ જઈશ, તો અમારા ઈમેલ આઈડી ઉપર પણ મેલ કરી શકે અને વધારાનું અમારા ફેસબુક ઉપર, એટલે કે પર્સનલી એઝ એ કોર્ડિનેટર તરીકે મારું ફેસબુક છે, એના ઉપર પણ આ લખી શકે. અને જે પણ ફીડબેક આવે છે, આ ફીડબેકને પોઝિટિવ કન્સિડર કરી અને અમે મેક્સિમમ વિદ્યાર્થીઓને જે ફાયદો થાય, કારણ કે આ સેન્ટર એ વિદ્યાર્થી માટે બનેલું છે, વિદ્યાર્થીનો જ છે.
પણ આની માટે પ્રવેશ પરીક્ષા જેવું પણ સેટઅપ ખરું?
ના, પ્રવેશ પરીક્ષાનું સેટઅપ અમે ભૂતકાળમાં કરેલું હતું. એના અનુભવો ઉપરથી અમે હવે પ્રવેશ પરીક્ષા નથી લેતા, કારણ કે પહેલા પ્રવેશ પરીક્ષામાં એવું હતું કે 100 સીટ હોય એની સામે 700 લોકો એપ્લાય કરે. જ્યારે પરીક્ષાનું આયોજન કરી ત્યારે એમાંથી 30-40% એબસન્ટ રહે. પછી જે મેરિટ બને એમાંથી પ્રથમ 100ને આપવાનું હોય તો પાછળવાળો ભલામણ કરાવે, જે નો આવ્યો હોય એ ભલામણ કરાવે. આ બધી સમસ્યાઓને લીધે સમય વેસ્ટ થાય, કારણ કે જ્યારે જાહેરાત આવી ગઈ હોય અને પછી એક મહિના પછી જો આપણે કોચિંગ ચાલુ કરી, એની બદલે અમે એવી સિસ્ટમ ઊભી કરી છે કે ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વ, વહેલો તે પહેલાના ધોરણે. અને ધારો કે 100 કરતા વધારે વિદ્યાર્થી થાય તો બીજી બેચ કરી દેવાની, ત્રીજી બેચ કરી દેવાની. અમે ક્વોલિટીના મેજરમેન્ટ રાખ્યા છે, એટલે એક સાથે પાંચ બેચ કરી ત્યાં સુધી અમારી પાસે રિસોર્સ પર્સન્સ અવેલેબલ છે. અને ખૂબ અગત્યની વાત તમારા માધ્યમથી કહું કે ભાઈ, આ સેન્ટરમાં જે લોકો ભણાવવા આવે છે આ ખૂબ અનુભવી છે. આ કોલેજ અને યુનિવર્સિટીમાં પણ અધ્યાપક તરીકે હોય એવા લોકો પણ છે અને જે પ્રોફેશનલી જે તૈયારી કરાવતા હોય કે જેની જે એક કલાકના 5,000 રૂપિયા લેતા હોય, પણ આ સેન્ટરમાં માત્ર 500 રૂપિયા કે 300 રૂપિયા પ્રતિ કલાક સેવા કરવા આવે છે, કારણ કે આ એક ટીમ વર્ક છે. અને દરેકની નેમ એવી છે કે જ્યારે વિદ્યાર્થી અહીંયા આવે છે તો શરૂઆતની અંદર એવું હતું કે ભાઈ, આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ આવતા, કારણ કે એને એમ થતું કે ભાઈ, આમાં ફી ઓછી છે, આપણે ત્યાં જાય. પણ ધીમે ધીમે સિનારીઓ ચેન્જ થઈ ગયો અને એવી પરિસ્થિતિ થઈ કે હવે જે લોકો હોશિયાર છે, જે લોકોનું કમિટમેન્ટ લેવલ છે, કારણ કે દરેક બેચની અંદર 100 વિદ્યાર્થી હોય, એમાંથી કમિટમેન્ટ લેવલ ખાલી 5 કે 10 લોકોનું જ હોય છે. પણ હવે એ કમિટમેન્ટ લેવલ વાળા 20 સુધીના વિદ્યાર્થીઓ સીસીડીસી ને મળી રહ્યા છે, તે ગૌરવની અને આનંદની બાબત છે.
પણ નિકેશભાઈ, કઈ એક્ઝામ્સ માટે વધારે ડિમાન્ડ હોય છે?
જનરલી સૌથી વધારે ડિમાન્ડ જે લોકલ પરીક્ષાઓ છે, એટલે કે બિન સચિવાલય છે, તલાટી છે, GPSC class 1, class 2, class 3 છે, આ જે લોકલ ગુજરાતની જે પરીક્ષાઓ હોય છે એમાં વધારે ડિમાન્ડ હોય છે. ધારો કે આપણે જો વાત કરી કેન્દ્ર સરકારની પરીક્ષાઓ, તો કેન્દ્ર સરકારની ઘણી બધી પરીક્ષાઓ જેમાં કોમ્પિટિશન ઓછી હોય છે. એનું કારણ એવું છે કે આ ઇંગ્લિશ મીડિયમમાં હોય છે. ધારો કે હાઈકોર્ટ ક્લાર્કની બેચ અમે કરી અથવા પોસ્ટ ઓફિસની બેચ કરી, તો એમાં વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી થાય છે, કારણ કે આ બધું ઇંગ્લિશ મીડિયમમાં હોય છે. અને આપને ખબર છે કે ભાઈ, આપણું જે સૌરાષ્ટ્ર રિજિયન છે એમાં જનરલી ઇંગ્લિશનું આવે એટલે વિદ્યાર્થી ભાગે કે ભાઈ ના, આમાં નથી જવું, કારણ કે એમાં મુખ્ય બાબત ઇંગ્લિશ હોવાથી. તો આની અંદર કોમ્પિટિશન ઓછી હોય પણ શક્યતાઓ સિલેક્ટ થવાની વધારે હોય છે.
ઓકે, એના માટે વધારે ડિમાન્ડ રહે છે. પણ આ રિસોર્સ પર્સનની તમે વાત કરી તો સેટઅપ, આર્થિક સેટઅપ કઈ રીતે છે? સરકાર તમને મદદ કરે છે, યુનિવર્સિટી મદદ કરે છે, કઈ રીતે?
આ સેન્ટર જ્યારે શરૂ થયું 2006માં, ત્યારે માવાણી સાહેબે દર વર્ષે 2 લાખ રૂપિયા યુનિવર્સિટી ડેવલપમેન્ટ ફંડમાંથી ફાળવ્યા હતા. એટલે ત્યારે એ 2,000 અને જે વિદ્યાર્થીઓ આગળથી રજિસ્ટ્રેશન ફી આવે આમાંથી કામ કરવાનું થતું. એ જે 2 લાખ રૂપિયા હતા એ કર્મચારીઓને પગારના પૈસા હતા. પછી જે તે સમયે પાડલિયા સાહેબ વાઇસ ચાન્સલર હતા, ત્યારે તેમને આમના 10 લાખ રૂપિયા કરી દીધા, કારણ કે 2006થી જે 2 લાખ રૂપિયા હતા કર્મચારીઓનો પગાર વધ્યો હોય એટલે સ્વાભાવિક રીતે 10 લાખ કરી દીધા. અને એ 10 લાખની અંદર રજિસ્ટ્રેશન ફી પ્લસ આ 10 લાખ, એમાંથી જેટલા વર્ગો થાય એટલું કાર્ય કરવાનું થતું. પણ જે આઉટપુટ સીસીડીસીએ ગુજરાત રાજ્યમાં આપ્યું, આના સંદર્ભે ગાંધીનગરની અંદર અમે એક રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ અભિયાન રૂસાનું પ્રેઝન્ટેશન કરવા ગયા હતા. ત્યારે શાહ સાહેબ હાયર એજ્યુકેશન કમિશનર હતા, એમની સાથે જમતા જમતા ચર્ચા થઈ અને જે વાઇસ ચાન્સલર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના એ સમયના હતા પ્રોફેસર પ્રતાપસિંહજી ચૌહાણ, એમને વાત કરી કે ભાઈ, આ નિકેશભાઈ તો ફિઝિક્સના પ્રોફેસર ને સારા રિસર્ચર છે ફિઝિક્સમાં, પણ સાથે અમારું આ સીસીડીસી પણ સંભાળે છે. એટલે મેં બધી સીસીડીસીની વાત કરી તો એમણે કીધું કે ભાઈ, તમે તો સરકારનું કામ કરો છો, તો તમારે કંઈ આવશ્યકતા હોય તો કયો. એટલે અમે એમને કીધું કે આમ તો અમારી પાસે બધું છે, પણ જો સરકાર એક લાઇબ્રેરી સીસીડીસી માટે આપે કે જ્યાં વિદ્યાર્થીઓ વાંચી શકે અને એક મોટું પુસ્તકાલય આપણે ડેવલપ કરી શકીએ તો સોનામાં સુગંધ ભળી જાય. તો એમને કીધું કે ભાઈ, તો વાંધો નહીં, તમે કેટલા રૂપિયા જોઈએ? એટલે મેં કીધું 3 કરોડ રૂપિયાની આવશ્યકતા રહે. તો એમને કીધું કે ભાઈ, આવતીકાલે પ્રપોઝલ મોકલાવી દેજો. અને પ્રપોઝલ મોકલાવી, ઇમિડિયેટલી સરકારે 3 કરોડ રૂપિયા આપ્યા. પછી ઇન્ટિરિયર માટે બીજા 3 કરોડ આપ્યા, પછી ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે આપ્યા.
બહુ સરસ.
તો આખું બ્યુટીફુલ બિલ્ડિંગ સીસીડીસીની બરોબર સામે જ ભવ્ય બિલ્ડિંગ બનાવવામાં આવ્યું. અને પછી પેથાણી સાહેબ જ્યારે વાઇસ ચાન્સલર હતા ત્યારે જૈન ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન જીઓ દ્વારા યુપીએસસી ના વર્ગ માટેનું એમઓયુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે થયું. એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ આ સેન્ટરની અંદર 4 વર્ષ પહેલા યુપીએસસી ના વર્ગો શરૂ કર્યા.
જી જી બહુ સરસ, બહુ સરસ. પણ આમાં તમે આઈટીનો પણ બહુ ઉપયોગ કરો છો, યુટ્યુબ ચેનલ પણ છે અને ઈમેલ દ્વારા તમે જોબની જાહેરાતોની જે વ્યવસ્થા છે એનું પણ જાણ કરો છો, એના વિશે વાત કરો.
એટલે એમાં શું છે કે આપણી પાસે ધારો કે વિદ્યાર્થીઓ સુધી પહોંચવા માટે એક તો કોલેજનું માધ્યમ છે, બીજું વિદ્યાર્થીઓને ધારો કે કોલેજમાં એનાઉન્સમેન્ટ કરે અથવા નોટિસ બોર્ડ ઉપર લગાડે તો ઘણી વખત એવું હોય કે વાંચ્યું હોય ને પછી કેટલા દિવસ પછી હોય ને એપ્લિકેશન કરતા ભૂલી જાય. તો એવા કેસની અંદર અને આપણે જે સીસીડીસી છે એ ટોટલી કોન્સન્ટ્રેટ અત્યારે ગવર્મેન્ટ જોબ ઉપર કરે છે, કારણ કે એમની જેટલી બધી પરીક્ષાઓ છે કે જેથી આપણે જે મલ્ટીનેશનલ કે પ્રાઇવેટ કંપનીમાં જે જાહેરાતો આવે છે એના ઉપર આપણે કોન્સન્ટ્રેટ કરી નથી શકતા. તો એના માટે એક વિચાર આવ્યો કે ભાઈ, આપણે કોઈ માધ્યમથી દરેક વિદ્યાર્થી સુધી કઈ પ્રકારની જોબ અવેલેબલ છે ઓલ ઓવર ઇન્ડિયામાં આ પહોંચાડી શકીએ. તો પહેલા વિચાર્યું કે ભાઈ, એસએમએસથી, પણ એસએમએસમાં એક લિમિટેશન હોય.
Don't call registry કરાવેલું હોય.
હા, બરાબર.
ધારો કે વોટ્સઅપ, તો વોટ્સઅપની અંદર તો એટલા બધા વોટ્સઅપ આવતા હોય, કદાચ આ વોટ્સઅપના ગ્રુપમાં રહીએ અને નીકળી જાય. તો એક વિચાર આવ્યો કે ભાઈ, જે ઓફિશિયલ માધ્યમ છે ઈમેલ, તો અમદાવાદની એક કંપની પાસેથી આપણે સ્પેશિયલ સોફ્ટવેર ડેવલપ કરાવ્યો અને આ માધ્યમથી જે વિદ્યાર્થી આ ઈમેલ ડ્રાઈવ કરીને એક પ્રકલ્પ શરૂ કર્યો અને જે વિદ્યાર્થી એમાં રજીસ્ટર્ડ કરાવે એને ફ્રી ઓફ કોસ્ટ આ વિદ્યાર્થીને બધી ઇન્ફોર્મેશન, ધારો કે એમ્પ્લોયમેન્ટ ન્યૂઝ છે, રોજગાર માર્ગદર્શન, બધી વસ્તુ એના ઇનબોક્સમાં આવી જાય. આ વ્યવસ્થા એવી કરી કારણ કે અમારે ઈમેલના પૈસા ચૂકવવા પડે, એક ઈમેલના 5 પૈસા થાય. હવે ધારો કે વિદ્યાર્થીએ રજીસ્ટ્રેશન કરાવી લીધું અને પછી વિદ્યાર્થી વાંચે નહીં, તો એના માટે એવી વ્યવસ્થા છે કે ભાઈ, ત્રણ મેલ ન વાંચે તો ઓટોમેટિક ડી રજીસ્ટર થઈ જાય. તો આજ સુધીમાં અમે 16 લાખ ઈમેલ આ અને એક સાથે સિંગલ ક્લિકે 8 લાખ ઈમેલ મોકલી શકાય એ પ્રકારનો સોફ્ટવેર છે.
બહુ સરસ. પણ યુટ્યુબ ચેનલ પણ તમે ચલાવો છો?
એટલે કોરોનાનો જે સમય હતો 2020-21માં, ત્યારે લોકડાઉનને લીધે વિદ્યાર્થીઓ તૈયારી કેમ કરવી?
જી જી જી
ઘણા બધા વિદ્યાર્થીઓ નાસીપાસ થઈ ગયા, કારણ કે ઘરે હતા. હવે સ્પર્ધાત્મક પરીક્ષાઓ તો યોજાવાની નહોતી, તો પછી યોજાવાની. હવે જો તૈયારી ન કરે તો એનું કમિટમેન્ટ ડિસ્ટર્બ થઈ જાય. એટલા માટે અમને વિચાર આવ્યો કે ભાઈ, આપણે એવી વ્યવસ્થા કરી કે આપણે વિદ્યાર્થીના ઘર સુધી પહોંચી. તો આપણે એક યુટ્યુબ ચેનલની શરૂઆત કરી 2021માં. આ યુટ્યુબ ચેનલની શરૂઆત કરી. આ યુટ્યુબ ચેનલમાં સ્ટાર્ટિંગમાં પેલા મોટિવેશનલ, સગપરિયા સાહેબ છે ને એના જેવા લોકોને મોટિવેશનલ ટોક એ લોકડાઉન કાળમાં ગોઠવી અને વિદ્યાર્થીને બુસ્ટિંગ કર્યું કે ભાઈ, તમે ઘરે બેસીને કઈ રીતે તૈયારી કરી શકો. અને પછી આપણે સિરીઝ ઓફ ટોક, એટલે કે GPSC class 3, GPSC class 1, 2 ની સિરીઝ ઓફ ટોક, એટલે કે અહીંયા જેમ 300 કલાક ભણાવવામાં આવે એવી જ રીતે રેકોર્ડ કરી અને યુટ્યુબ ઉપર આ બધા લોડ કર્યા અને અને આપણે 600 કલાકના ટોક સીસીડીસીની યુટ્યુબ ઉપર અવેલેબલ છે.
ફ્રી ઓફ છે.
એનું બીજું એક પણ રીઝન હતું કે ભાઈ, જ્યારે ફિઝિકલ ક્લાસીસ અહીંયા રાજકોટમાં થાય ત્યારે સૌરાષ્ટ્રની આજુબાજુના ગામડાવાળા તો કદાચ મુંજકામાં રૂમ રાખીને 3 મહિના, 4 મહિના સ્ટે કરી અને ટ્રેનિંગ લઈ શકે, પણ જે લોકો અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, આ વિદ્યાર્થીઓને પણ સીસીડીસીનો લાભ કઈ રીતે મળી શકે? તો એના માટે આ YouTube channel, it is totally free of cost અને મહત્તમ વિદ્યાર્થીઓ એનો ફાયદો આજની તારીખે પણ લઈ લઈ રહ્યા છે.
બહુ સરસ, બહુ સરસ. પણ દર વર્ષે કેટલા લોકો, કેટલા વિદ્યાર્થીઓ જોડાય છે અને એમાંથી સફળતાનો રેશિયો કેટલો તમે ગણો છો?
એટલે અત્યારે અમારે સફળતાનો રેશિયો 22% જેવો છે.
સારો સારો.
એટલે દર 100એ 22 વિદ્યાર્થીઓ. અને આ જે કંઈ પરિણામ છે એ ખાલી ક્લાસીસને લીધે નથી. સીસીડીસી ટોટલ એની ક્રેડિટ લઈ ન શકે, કારણ કે જો વિદ્યાર્થી મહેનત ન કરે કારણ કે આ એક પ્લેટફોર્મ છે અને આ પ્લેટફોર્મની એવી વ્યવસ્થા છે કે અહીં જે સિલેબસ કરાવવામાં આવે ત્યારે એને એક એવું પ્લેટફોર્મ મળે કે એ ઇન્ટરેક્શન કરી શકે. બીજું, લાઇક માઇન્ડેડ, એટલે એને જેવા જ બીજા વિદ્યાર્થીઓ સાથેનું એક ગ્રુપ બને અને જો એ વધારે મહેનત કરે, એટલે સીસીડીસી અને ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એને વિદ્યાર્થીઓ માટે દરવાજા ઓપન કરી દીધા કે ભાઈ, જો તમારે સરકારી પરીક્ષા પાસ કરવી છે, સરકારી નોકરી લેવી છે, તો તમારે શું જોઈએ છે? તમે જાઓ સીસીડીસી પાસે અને સીસીડીસી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે પણ વાઇસ ચાન્સલર હોય એમને કહે કે ભાઈ, વિદ્યાર્થીઓની આવી જરૂરિયાત છે અને આવી વ્યવસ્થા કરવાની છે, તો એક પણ મિનિટનો વિચાર કર્યા વગર દરેક વાઇસ ચાન્સલરે, કનુભાઈ માવાણીથી શરૂ કરી અને અત્યારે જે પ્રોફેસર નીલાંબરીબેન દવે છે, તમામ સુવિધાઓ આપે છે અને એને જ લીધે આ સફળતાનો રેશિયો છે. સીસીડીસી ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી વર્ષમાં 25,000 વિદ્યાર્થીઓના કોન્ટેક્ટમાં આવે છે. 25,000 વિદ્યાર્થી એટલા માટે કે ભાઈ, દર વર્ષે સપ્ટેમ્બર માસમાં એક સુકેટ કરીને એક્ઝામ, એટલે કે જે મોક એક્ઝામ છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અવેરનેસ ટેસ્ટ જેને તો આ પરીક્ષા એટલે એવું છે કે ભાઈ, દરેક જૂનમાં નવા વિદ્યાર્થીઓ આવે કોલેજમાં, યુનિવર્સિટી કેમ્પસમાં, તો આ વિદ્યાર્થીઓને કેવી રીતે ખબર પડે કે ભાઈ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી રીતે થાય? તો એના માટે એક યુપીએસસી લેવલનું પેપર 100 માર્કનું 10 રૂપિયા શુલ્ક લઈ અને લેવામાં આવે પરીક્ષા એની જ કોલેજમાં. એનું પેપર સેટ સીસીડીસી કરે, બધે પહોંચાડવાની વ્યવસ્થા સીસીડીસી કરે. દરેક જિલ્લામાં એક કોર્ડિનેટરની નિમણૂક થાય અને આ પરીક્ષામાં 23,000થી 26,000 વિદ્યાર્થીઓ દર વર્ષે જોડાય અને આ પરીક્ષાનું પરિણામ એ જે 23,000 વિદ્યાર્થી છે એમાંથી ખાલી 800 જ પાસ થાય અને જે 800 લોકો પાસ થાય એને સર્ટિફિકેટ આપી અને દરેક જિલ્લામાં જે ફર્સ્ટ આવે એમને એક 2000 રૂપિયાનું પુસ્તક આપવામાં આવે અને જે પાસ થયેલા વિદ્યાર્થીઓ છે એના નામ વેબસાઇટ ઉપર મૂકવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે. એમની કોલેજમાં એ પ્રશ્ન પૂછે કે ભાઈ, મારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી છે, હું કેવી રીતે કરું? કદાચ જુનાગઢનો વિદ્યાર્થી રાજકોટ ન આવી શકે, તો એના માટે જુનાગઢમાં પણ અમે જઈને વર્કશોપ કરી આખા દિવસનો. એટલે તાલુકા લેવલે, જિલ્લા લેવલે જે કોલેજ અમને ઓફર કરે તેમને ત્યાં નિઃશુલ્ક વર્કશોપ અમે એક્સપર્ટ લઈને જાય, આખા દિવસનો કે તો આખા દિવસનો, 4 કલાકનો કે તો 4 કલાકનો. તો એ વિદ્યાર્થીને એક પ્લેટફોર્મ મળે. પોસિબલ હોય તો ત્યાં વર્ગો શરૂ થાય એમાં અમે જે મદદ કરી શકતા હોય તે તમામ મદદ અમે કરી છે.
બહુ સરસ નિકેશભાઈ, બહુ સરસ કામ થઈ રહ્યું છે સીસીડીસીમાં, કારણ કે આપણે જાણીએ છીએ કે દિલ્હીમાં અને રાજસ્થાનમાં આ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ માટે હજારો લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે, જ્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આ એક જ યુનિવર્સિટી એવી છે ગુજરાતની કે જ્યાં બહુ નોમિનલ રજિસ્ટ્રેશન ફીથી આટલું સરસ કામ થઈ રહ્યું છે. અને તમે જેમ કહ્યું એમ સફળતાનો રેશિયો 22-23% છે, તો એ બહુ સારી નિશાની છે. અને હજી આ જેમ જેમ આગળ વાત વધતી જશે એમ આ રેશિયો પણ વધશે. બહુ સરસ સુવિધાઓ છે, સરકારની પણ એમાં સહાય મળી રહી છે અને તમારી આખી ટીમ બહુ સરસ કામ કરી રહી છે, એટલે ખૂબ ખૂબ અભિનંદન. અને તમે દર્શકો સાથે આ આખી વાત મૂકી, આજના યુવાનો માટે ઘણી બધી માહિતી આમાંથી મળી રહેશે એવો મને વિશ્વાસ છે. તમે અહીંયા સ્ટુડિયોમાં જોડાયા અને વાતો શેર કરી, ખૂબ ખૂબ આભાર ડૉક્ટર નિકેશ શાહ. Thank you.